Bhavnagar જિલ્લામાં રાત્રિ દરમિયાન શરૂ થયેલો વરસાદે જિલ્લાના સિહોર તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત કરી હતી. જેને પગલે સિહોર તાલુકાના ગામડાઓમાં નદીઓ વહેતી થઈ ગઈ હતી. સિહોર તાલુકાના દેવગણા, અગિયાળી, રબારિકા, ખાખરીયા સહિતના અને ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ હતી. નવા નીર નદીઓમાં આવતા ખેડૂતોમાં અને ગ્રામ્ય વિસ્તારના પંથકમાં લોકોમાં આનંદ જોવા મળી રહ્યો છે. જોકે સિહોર તાલુકાની વાત કરીએ તો આજે વહેલી સવારે છ કલાકથી દસ કલાક સુધીમાં ચુમ્માલીસ એમએમ એટલે કે અંદાજિત બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જિલ્લામાં તળાવો, કૂવા વગેરેમાં પણ નવા નીર આવતા ખેડૂતોને હાશકારો થયો છે.